નમસ્કાર, Voice of Mahisagar news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. મહીસાગર જિલ્લાના લુણાવાડામાં ગણપતિ મહોત્સવને લઈ ગણપતિ મંડળો દ્વારા આગમનની શોભાયાત્રાઓ કાઢવામાં આવી. મહીસાગર જિલ્લાની વાત કરવામાં આવે તો ગણપતિ ઉત્સવ નજીક આવી રહ્યો છે તેમ ભક્તોમાં ઉત્સાહ વધી રહ્યો છે. તેમજ જોવા જઈએ તો લુણાવાડા નગરના વાવના મુવાડા, છપૈયા ધામ, કાછિયાવાડ, ફુવારા ચોક, સોનીવાડ, નળા વિસ્તાર તેમજ ઘાંટી રાણા વિસ્તાર, જરાતીવાડ, રણછોડજી યુવક મંડળ, બિંગ હ્યુમન, રાયફલ ચોક, ટેબા વિસ્તાર, કડિયાવાડ, જરાતીવાડ વિઘ્નહર્તા ગ્રુપ ગણપતિ બાપ્પાનું ઉત્સાહભેર આગમન કરવામાં આવ્યું. તેમજ દર વર્ષની જેમ બિંગ હ્યુમન ગ્રુપ દ્વારા આ વર્ષે પણ ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિ લુણાવાડાના મૂર્તિ કલાકાર જયભગી દ્વારા તૈયાર કરાવવામાં આવી છે. તેમજ બિંગ હ્યુમન ગ્રુપ દ્વારા વૃક્ષારોપણની થીમ સાથે ગણપતિ દાદાનું આગમન કરવામાં આવ્યું. તેમજ પીપળી બજાર રાણાવાસ દ્વારા આગમનમાં અઘોરી બાબાઓ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. હસમુખ ભોઈ, વીએમ ન્યૂઝ, લુણાવાડા.